Amrutalay kendra રાજકોટમાંથી વિપુલ દોશી વાત કરું છું. અત્યારે હાર્દિકભાઈ આપણી સમક્ષ આવ્યા છે. આજથી લગભગ બે મહિના પહેલાં આપણે ત્યાં આવ્યા હતા. આપણે એમના મોઢે સાંભળીએ કે એમને શું તકલીફો હતી, કેટલા ટાઈમથી હતી, એમાં એમને શું કર્યું અને આપણે ત્યાં જે દવા લીધી એમનાથી એમને શું ફેર પડ્યો. જી હાર્દિકભાઈ.
અ, બે મહિના પહેલાં હું અહીં આવ્યો હતો દવા લેવા માટે અને અ, લગભગ દોઢેક વર્ષથી મને પ્રોબ્લેમ હતી કે ચાર પાંચ મહિનામાં ચક્કર આવે. એમડી પાસે દવા બી લીધી પણ એનું પરમનન્ટ સોલ્યુશન નહોતું મળતું. તો અહીંથી મેં દવા લીધી અને મને અત્યારે એકદમ રાહત છે અને એ કમ્પ્લીટ કોર્સ બી એનો પૂરો કરી નાખ્યો છે. અ, કાનની પાછળ જે અ, સોજો આવે એવું મને એમડીએ કીધેલું કે એમાં સોજો આવે એના કારણે જે બેલેન્સિંગનું લિક્વિડ હોય એના કારણે ચક્કર આવતા હતા. તો એ હવે અત્યારે મને અ, એકદમ સરસ છે અને હવે કોઈ પણ પ્રોબ્લેમ એ પ્રકારનો પ્રોબ્લેમ નથી મને.
બિલકુલ. એટલે છેલ્લા લગભગ દોઢેક વર્ષથી આ તકલીફ હતી.
હા, દોઢ એટલે એમાં એવું હતું, દવા લઉં એટલે થઈ જાય.
ઓકે,
એમડી પાસેથી દવા લેતો, અ, દવા લઈ એટલે થઈ જાય, વળી પાછો ચારથી પાંચ મહિના વળી પાછું સેમ પ્રોબ્લેમ.
બરાબર બરાબર છે. બિલકુલ બિલકુલ. જે હવે આપણે અત્યારે લગભગ બે મહિનાથી દવા ચાલુ છે અને તમને કેટલા ટાઈમથી ફેર લાગે છે એમાં?
હા, અ, બસ બે થી ત્રણ દિવસમાં એકદમ ફેર મને પડી ગયો હતો દવામાં.
સરસ ફેર લાગે છે.
હા, એકદમ.
બિલકુલ. હવે ચક્કર બિલકુલ આવતા નથી.
નહીં, એક વસ્તુ નહીં.
ઓકે. અને એની વચમાં પણ તમને અમુક નાની નાની તકલીફો હતી, એમાં પણ આપણને સારો ફેર છે.
હા, એ તો વચ્ચે મોઢામાં ચાંદા પડવા એવું પ્રોબ્લેમ હતી, થઈ ગયું.
બિલકુલ બિલકુલ બિલકુલ. સરસ સરસ સરસ. તો બહુ સરસ. આપણે દવા બી કરી છે અને નાકમાં નાખવાના ટીપા એટલે કે જેને નસ્ય વિધિ કહીએ છીએ એ બી કર્યું છે.
હા,
આપણે હજી થોડું ધ્યાન તો રાખશું જ કે એ જે નસ્ય છે એને હજી થોડું આપણે આગળ કન્ટિન્યુ કરશું અને દવા બી હજી એકાદ મહિનો તો કન્ટિન્યુ કરશું જ.
ઓકે.
પછી આપણે ધીમે ધીમે દવા ઓછી કરીને બંધ કરશું. બરાબર છે. તો ફરી પાછા તમને ચક્કર ન આવે, જે બહુ સારું થઈ ગયું છે તેને ફરી ચક્કર ના આવે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. જય દ્વારકાધીશ.
જી.